જારે જારે પણ કોઈ ભગવતી આપણા ઘરે આવે જારે જારે પણ કોઈ વૈષ્ણવ આપણા ઘરે આવે તો એનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ જારે જારે પણ કોઈ વૈષ્ણવનું પદાર્પણ આપણા જારે પણ કોઈ આવે તો ચાર રત્નો દ્વારા એનું સ્વાગત કરવું જોઈએ કયા કયા ચાર રત્નો કયા આસન જલ મધુરવાણી અને યથાશક્તિ સો

સાધારણ અર્થમાં આપણે અર્થ લીધો કે જ્યારે પણ કોઈ વૈષ્ણવ ઘરમાં આવે તો આ ચાર રત્નો દ્વારા એનું સ્વાગત એનો સત્કાર કરવો જોઈએ પણ આમાં હરિરાયજી કયા વૈષ્ણવ ની વાત કરે છે આમાં હરિરાયજી કયા વૈષ્ણવ ઘરે આવેની વાત કરે છે આમાં હરિરાય મહાપ્રભુજી કોઈ બહારના વૈષ્ણવની વાત કરતા નથી પણ 24 કલાક આપડી જોડે આપડા ઘરમાં જે પરિવારજનો રહે છે ને એ પણ વૈષ્ણવ છે અને એ પરિવારના અને ઘરના વૈષ્ણવ જારે ઘરમાં આવે ત્યારે એનું સત્કાર કઈ રીતે કરવું જોઈએ એ આપણને હરિરાયજી આમાં બતાવે છે જો આ વ્યવહારની પણ એવી સમજણ હરિરાયજી આપે છે કારણ કે બહાર જઈને બહારના વૈષ્ણવની સેવા કરવી બહુ સહેલી છે કારણ કે ત્યાં આખું દુનિયા એપ્રિશિયેટ કરવા વાળું છે દુનિયા આપણને કહેવાય છે પણ ઘણી વાર થાય છે શું કે બહાર કોઈ પ્રસંગમાં જઈને આપણે સેવા કરીએ પણ ઘરની અંદર ભોજનમાં મીઠું ઓછું હોય ને થાળી છુટ્ટી ફેંકી એવું પણ થતું હોય છે બહાર તો આપણે દોડી દોડીને ટહેલ કરીએ અને ઘરમાં એક પાણીનો ગ્લાસ ત્યાંથી લેવો હોય ને તો પણ ઘાંટો પાડીએ એવું થાય છે કે નહીં તો કહેવાય કે અહીંયા કયા વૈષ્ણવની વાત હરિરાયજી કહી રહ્યા છે જે આપણી સાથે આપણો સ્વભાવ સહન કરી આપણો વ્યવહાર જેવો તેવો ઘણીવાર થાય એ સહન કરી જે આપણી સાથે રહે છે એ જ્યારે ઘરમાં આવે ત્યારે એનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ જો આ વાત સમજાઈ જાય ને તો ઘરમાં કલહ થવાના બંધ થઈ જાય હવે મને બતાવો મુંબઈમાં ઓફિસેથી કામ કરીને ઘરે આવવાનો ટાઈમ લગભગ કેટલા વાગેનો હોય હા હવે કલ્પના કરો 8 8:30 નો ટાઈમ થયો છે ડોરબેલ વાગી છે ડોરબેલ તમે સાંભળી છે અને હવે આ સાકી ગાઓ ઘરે આવે વૈષ્ણવ જબે જ્યાં તમે દરવાજો ખોલ્યો અને તમારા દેખાયા સામે જ્યાં દરવાજા ખોલ્યો અને સામે તમારા દેખાયા હવે સ્વાગત કેવી રીતે કરવાનું રોજ રોજ કેવી રીતે કરો છો જ્યાં આવે ને સીધું શુરુ થઈ જવાય આટલું મોડું થાય કઈ તમને કોઈ પડી નથી ને આમ નથી ને તે નથી હરિરાયજી કહે છે બોલવામાં ઉતાવળ કરવાની તો જયારે થાક્યા વાક્યા ઘરે આવ્યા હોય ત્યારે એનું સ્વાગત કઈ રીતે કરવું જોઈએ તો સૌથી પહેલા શું કહ્યું જયારે દરવાજો ખુલ્યો સાડા આઠ સામે તમને દેખાયા તો દેખીને સૌથી પહેલા શું દીજે ચાર રતન પેલું કહું છે આસન સૌથી પહેલા શું કરવાનું હજી વાણી આવી એટલે વધારે કઈ પૂછવાનું આસન ક્યારે અપાય પહેલા અંદર આવા દો ઘણિયાર બિચારો બહાર દેખાય અને શરૂ થઈ જઈએ એના કરતા પહેલા અંદર આવા બેસવા પણ આસન એટલે માસન માં કીધું આસન પાથરીને નહીં એને સોફા માં બેસવું હોય તો પણ છૂટ છે chair માં બેસવું હોય તો પણ છૂટ છે પહેલા એને સેટલ થવા બેસવા સૌથી પહેલા શું આવ્યું હવે જયારે કાલે એ કાલે નહીં પરમ દિવસે કાલ તો સન્ડે છે પરમ દિવસે જયારે ઓફિસ થી સાડા આઠે આવીને ડોરબેલ વાગે તો પહેલા શું કરશો પહેલા અંદર આવા બેસવા આસન પછી બીજું એકવાર આવીને બેઠા પછી શું આપવાનું

લેવલ પર આવા દો અને પછી ત્રીજી સ્ટેપ કયું આવ્યો એકલી વાણી નથી બહુ વિચારીને કીધું છે આપણી વાણી ઘણી વાર મોડું થયું હોય તો કયા ટાઈપની હોય આપણે જાણીએ અચ્છા અને એટલા માટે જ્યારે અંદર આવે બેસે એને તમે ચાય પાણી જે પણ કરવા દીધું થોડો હળવાશ થઈ અને ત્રીજું સ્ટેપ આવે છે વાણી મધુર વાણી પાસે એ સામર્થ છે કે આખા દિવસના થાકેલાને આપડા આપણા કહેલા બે શબ્દો આખા દિવસનો થાક ઉતારી પણ શકે અને આપણા કહેલા બે શબ્દો એક દિવસના થાકેલાને સાત જન્મોનો થકાઈ દો એ પણ સામર્થ વાણીમાં છે જીવનમાં ખાલી બોલવું જરૂરી નથી હંમેશા એ વિચાર કરવો કે જે શબ્દોનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ એ શબ્દો સામેવાળાને પ્રસન્ન કરશે કે પીડા આપશે અને એ વસ્તુ આપણને બહુ સારી રીતે ખબર હોય છે કે આપણે જે બોલવાના છીએ ને સામેથી એનો રિસ્પોન્ડ શું આવવાનો છે તો પણ જાણી જોઈને આપણે એવા શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ છે કે જ્યાં શાંતિની જગ્યાએ કલહ થાય આપણે ત્યાં કહેવાય ને કે આ શબ્દો પણ સામગ્રી જેવા છે ને જ્યારે તમે રસોઈ ઘરમાં કોઈના માટે રસોઈ બનાવો છો તો આપણને બહુ સારી રીતે ખબર હોય છે કોને કેટલું ગળ્યું ભાવે અને કોને કેટલું તીખું ભાવે ખબર હોય છે કે નહીં જેના માટે રસોઈ બનાવતા હો ને એના માટે એને ભાવે એવા મસાલા યુઝ કરો છો કે નહીં તો જે વસ્તુ રસોઈમાં ધ્યાન રાખીએ છીએ ભાવતું ન હોય એને તીખા શબ્દો આપતા હોઈએ છે જેને ગળ્યું ભાવતું ન હોય એને ગળ્યા આપતા હોઈએ છે અને વસ્તુને બનાવી કે વસ્તુને બગાડવી એ સામર્થ પ્રભુએ આપણને આપણી વાણીમાં આપ્યું છે અને આપણા ઉપર છે કે આપણા ઘરને આપણે મંદિર બનાવવું છે કે હાઈકોર્ટ બનાવવી છે કે જ્યાં દલીલો ચાલતી હોય હંમેશા હંમેશા આર્ગ્યુમેન્ટ જ ચાલતા હોય અને જ્યાં આર્ગ્યુમેન્ટ જ ચાલતા હોય ને એ પછી ઘર ન કહેવાય એ કોર્ટ કહેવાય અને જ્યાં હંમેશા દલીલ કરતા હોય જ્યાં દલીલ ચાલતી હોય પછી કોર્ટ બની જાય તો એ આપડા ઉપર હોય અને ઘણીવાર એમ થાય કે જારે કોઈ જો આ જગતમાં છે ને બધા લોકો પોતાનું ફ્રસ્ટ્રેશન માથે લઈને ફરતા અને ઘણી વાર કોઈ આવીને બે શબ્દો બોલી દે ને તો સામે વાળાએ ઘણા હું ક્યાં કહેતો હતો ને કોઈ બેન મને કહેતા હતા કે બહુ ગુસ્સો કરે છે ને આમ કરે શું કરું મેં તમારે ચૂપ રહેવાનું એ કહે કે મારે જ કેમ સમજવાનું મેં કહું જે વધારે સમજદાર હોય ને એને ધ્યાન રાખવું પડે બિચારા ખુશ થઈને ચાલ્યા ગયા એટલે હવે હવે નહીં બોલું તો ઘણી વાર દરેક વ્યક્તિ છે ને આપણને ખબર નથી હોતી કે આજે જ્યારે વ્યક્તિ ઘરમાં આવ્યો છે ને એ કયા ટેન્શન લઈને આવ્યો છે કયા ફ્રસ્ટ્રેશન લઈને આવ્યો છે એની અંદર શું ચાલી રહ્યું છે ભલે એ શેર કરતો નથી પણ એના ટેન્શનમાં ભરેલો છે અને ક્યારેક એ વ્યક્તિ કંઈક બોલી જાય ને તો સામેવાળાએ થોડું સમજવાનું કે આપણને ખબર નથી કે એ શું ફેસ કરી રહ્યો છે અને ઘણીવાર આપણે રિએક્શન ના આપીએ તો પછી કલહ ટળી જાય કે ન ટળી જાય કે પાણી જેવા થવું ઘાસલેટ જેવા નહીં આપણે શું કરી દેતા હોઈએ છીએ એક તો અગ્નિ ભડકી હોય ઉપરથી ભડકાઈ હોય તો જો ઘરની અંદર શાંતિ હશે તો આપણા પ્રભુને પણ રહેવું ગમશે જે ઘરમાં ઘરવાળો રહી ન શકે તો પ્રભુ ક્યાંથી હરિરાય મહાપ્રભુજી શીખવાડે છે અને આપણા ઘરને મંદિર બનાવું કે કોટ બનાવું એ આપણા ઉપર છે આપણા વ્યવહાર ઉપર અને આપણી વાણી ઉપર એટલા માટે કહ્યું ઘરે આવે આગળ તમે જ આવો આસન જલ બોલજો ફરી એક વાર આસન જલ ત્રણ ચાર દિવસમાં ભાઈઓના ચહેરા પહેલી વાર મેં આટલા હસતા જોયા છે

અને આ સ્ટેપ જો જળવાઈ જાય ને તો જીવનમાં બહુ સુગમતા થઈ જાય આ સ્ટેપમાં આપણે ગોટાળા કરીએ છે વાણી ત્રીજી કીધી છે પણ આપણે ઉપયોગ કરીએ છે વાણી મધુર કીધી છે પણ આપણે ઉપયોગ કરીએ છે હા એટલી પત કીધી છે મધુર પણ ઉપયોગ થાય છે કડવી અને એની અંદર બધી ખટપટો ઊભી થાય છે માટે સો અન્ન અને આવી રીતે જો થાય તો સાચા અર્થમાં જીવનના અંદર સદા આનંદ રહે એ ઉપયુક્તિ આપણને હરિરાય મહાપ્રભુજી આપણા જીવનની આપણને શીખવે છે